મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે આવી ગયા હતા મારા મિત્ર જીગર ઠાકોરના ખેતરમાં. આવ્યા છીએ અમે પુરિયા ભરવા. એક ફેરો તો ભરી જાય, બીજો ફેરો ભરવા આવ્યા. હું તમને જૂનો કૂવો બતાવું ગાઈસ, તમે જોઈ શકો છો. બતાવી દઉં જૂનો કૂવો કે પાણી અહીંયાથી બધા નીકળતા હતા પહેલાં. આ કાકા અહીંયા ખેતરમાં જ રહે, આ ખેતરનું બધું કામ કરે. અને આ રાહુલ ઠાકોર ના ખેતરમાં આપણે આવ્યા છીએ પૂરા ભરવા માટે. અને આ જૂનો કૂવો, જે પહેલાં બધા એક દોરડું વેટીને પાણી કાઢતા હતા. અત્યારે પાણી હત તે કૂવામાં. તો આ જૂનો કૂવો હા. અને હું તમને બતાવે, આપણે પૂરીઓ ભરવા જવાનું હવે. અમારા જીગરભાઈનું આ બધું એ. આ પૂરા અમારે ભરવાના. જીગરની ટોલી હ પાણીની. હા, એમનો બોર હ. તાણ જો મિત્રો, આ છે અમારા ગામનું તલાવ અને અહીંયાથી સામે અમારા ગોમે દેખાય જ છે દૂર. અને આ રીતના પક્ષી આવતા હોય. જુઓ તમે, જોવાનો નજારો સારો છે. કોઈ દિવસ અમારા ગામમાં આવો, કણજરી ગામમાં, તો આ તલાવની મુલાકાત લેજો. હવે આપણે જવાનું ટ્રેક્ટરમાં પૂરા ભરવા, એ હું તમને બતાવે ચમની ભરીએ અમે. મિત્રો, જો પેલા બે ભરમ પૂરા ટ્રેક્ટરમાં, એ રીતના ભરવાના. હું એ હમણાં ભરવા જાય જ તે, પણ હાલ એના બે 200 200 પૂરા ભરી દે, 400 જેવા, એટલે પછી હું જઉં ભરવા. અને અમારા કાકા એ પૂરા ગોઠવી એમના. આવી રીતે ભરવાના. જો, આ ઉપર કાકા ગોઠવી. હજુ તો અમારું ટ્રેક્ટર ભરાય, હું તો થાકીને બેસી ગયો હવે. બધા જીગો, રાહુલ, બધા કાકા અને પેલા કાકા બધા ભરી ગયા. હજુ તો ટ્રેક્ટર ભરાઈ જવા આવ્યું હવે. જો મિત્રો, હવે ટ્રેક્ટર ભરાઈ જવા આવ્યો અને અહીં બગલો આવ્યો અહીં. જો મિત્રો,
નહીં બરાબર એમાં.
ડોગેરના દોણા ખાવા બગલા આવ્યા છે.
જરૂર દબાઈ દેવાની.
ફાઇનલી હવે આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું અને હવે ટ્રેક્ટર હવે નીકળશે આપણું અહીંથી.
એમાં
જવાનું પૂરા ખાલી કરવા.
પાકી નોટ પડાય ત્રણ નોમ જ છે.
મિત્રો, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું અને હવે ટ્રેક્ટર નીકળી જશે. ખાલી કરવા જવાનું ખેતરમાં અને ખેતરે હું તમને બતાવું. સૂરજ એ ડૂબવાની તૈયારીમાં. જો, નજારો બહુ મજબૂત. હા, આ બી આવી જાય બાઇક લઈને, બાઇકમાં બેસીને હું એ જોઈ એમના હંગાત ખેતરમાં. જો, આપણું ટ્રેક્ટર આવી ગયું હોય ખેતરમાં ખાલી કરવા. જા લે, જા લે અંદર. તો મિત્રો, અહીં આપણે ટ્રેક્ટર ખાલી કરવાનું. આ દોરડા સોરીને પછી ખાલી કરવાનું. હવે આપણું ટ્રેક્ટર ખાલી થઈ જાય, ખાલી કરીને ઘરે જવાનું. હવે ખાલી થઈ ગયું ટ્રેક્ટર. હા, અમારા રાહુલભાઈનું ખેતર.